હેલો સ્ટુડન્ટ્સ, હું અભિષેક પરમાર તમારો Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ 14 સંભાવનામાં સ્વાધ્યાય 14.1નો દાખલા નંબર 7 અને દાખલા નંબર 8 જોવાના છીએ. તો જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આજે નવા જોડાયેલા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરી દેજો. આજનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 7 આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના 0.992 છે. બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના શોધવાની છે. ચલો યાદ કરી લો એક વસ્તુ કે આપણે એવું શીખ્યા હતા કે સમાન હોય અને નહીં, હોય અને નહીં વાળું કઈ યાદ આવે છે? જલ્દી જલ્દી વિચારો, આવું કંઈક તમને યાદ છે? પી ઓફ ઈ વત્તા પી ઓફ ઈ બાર બરાબર એક, આવું કઈ યાદ આવે છે? જલ્દી જોવો, હાલો ફટાફટ. યાદ આવ્યું કઈ? અને મેં તમને કીધું હતું કે ઈ બાર એટલે નહીં વાળું થાય, કઈ યાદ છે? હા, તો જો અહીંયા સેમ છે. બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના આપેલી 0.992. તો આ આપેલું છે પી ઓફ ઈ બાર, તો અહીંયા લખી દઉં કે ભાઈ પી ઓફ ઈ બાર આપેલું છે 0.992, બરોબર, 992. અને કીધું સમાન હોય તેની સંભાવના એટલે પી ઓફ ઈ બાર આપણે શોધવાનો છે. તો કિંમત મૂકી દો, બરોબર, એટલે પૂરો થઈ જાય દાખલો. પી ઓફ ઈ આપને ખબર નથી, વત્તા આ તો ખબર 0.992 બરાબર 1. પી ઓફ ઈ બરાબર 1 વત્તા છે તો ઓછા 0.992. ચલો બાદબાકી કરી નાખો ફટાફટ. સો પી ઓફ ઈ બરાબર 0.008, બરોબર. તો આ તમારો જવાબ થશે બાદબાકી કરશો ત્યારે. આટલું ક્લિયર છે? બરોબર, જરાય કન્ફ્યુઝન થવાનું છે. આ તમને ખાલી ફેરવવા માટે કીધું ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં. અહીંયા જો ક્લિયરલી કીધું સમાન ન હોય તેની સંભાવના આપેલી છે, તો એક પૂરક ઘટના છે, પૂરક ઘટના ગોતી લેવાની, બરોબર. એ કન્ફ્યુઝ થવાનું નથી કે ભાઈ ઉદ્ભવતા પરિણામ ને કુલ પરિણામ એવું કાંઈ ગોતવાનું નથી, બરોબર છે. ચાલો દાખલા નંબર 8. એક થેલામાં 3 લાલ અને 5 કાળા દડા છે. થેલામાંથી એક દડો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે છે, તો બહાર કાઢેલો દડો લાલ હોય કે લાલ ન હોય તેની સંભાવના શોધવાની છે. ચલો હવે આપણા દાખલા ચાલુ થાય છે, જે 2 માર્ક, 3 માર્ક અને 4 માર્કમાં પૂછાવાના છે, બરોબર. તો સૌથી પહેલા સંભાવના ગોતતા હોય ત્યારે આપણે એક વસ્તુ લખવાની કે કુલ પરિણામ. હજી એકવાર કહું છું, શું લખવાનું હશે? કુલ પરિણામ, બરોબર. તો અહીંયા લખું છું કે કુલ પરિણામની સંખ્યા કુલ પરિણામની સંખ્યા બરાબર કુલ પરિણામ. જો કુલ પરિણામ એટલે શું? કુલ કેટલા દડા છે? તો જેને પ્રશ્નમાં કીધું 3 લાલ ને 5 કાળા છે, તો હું લખી નાખું ભાઈ 3 લાલ હતા અને 5 કાળા હતા, એટલે કુલ પરિણામ કેટલા થઈ ગયા? 8. અહીંયા લગી ક્લિયર છે બધાને? ડન. હવે જો પેલું ઘટના પેલી એને શું કીધી છે કે ભાઈ લાલ હોય તેની સંભાવના, તો અહીં લખી નાખું ભાઈ લાલ હોય. આ એને પ્રશ્ન પૂછ્યો છે. તો જો જ્યારે મેં તમને સૂત્ર શીખાડ્યું હતું, આપણે પ્રસ્તાવનાનો વિડીયો જોયો હતો, ત્યારે એવું શીખાતા કે સંભાવના બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. તો જો કુલ પરિણામ છે, ઉદ્ભવતા પરિણામ આપણી પાસે નથી, તો જો ઉદ્ભવતા પરિણામ ગોતવા માટે શું કરવાનું હોય લખી નાખું છું ભાઈ ઉદ્ભવતા પરિણામની સંખ્યા, ઉદ્ભવતા પરિણામની સંખ્યા બરાબર ઉદ્ભવતા પરિણામ કેટલા છે? એનો મતલબ કે લાલ પ્રશ્ન બોલે, લાલ કેટલા ગોતી લો, બરાબર. લાલ કેટલા? 3. તો ઉદ્ભવતા પરિણામ કેટલા? 3. બરોબર. જી તમારો પ્રશ્ન હોય ભાઈ, અહીંયા કીધું હોત કે લાલ ન હોય તો કાળા હોત, બરોબર. તો અત્યારે જો લાલ હોય તો લાલ કેટલા છે? 3. તો ઉદ્ભવતા પરિણામ 3. પછી સૂત્ર લખી નાખવાનું કે પી ઓફ એ બરાબર ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. હવે આ વખતે ટૂંકું ટૂંકું જ લખીશ, આખું નથી લખવાનું. ઉદ્ભવતા પરિણામ 3, કુલ પરિણામ 8. ક્લિયર છે બધાને? ચલો બીજો જોઈ લઈ. બીજામાં શું કીધું ભાઈ? લાલ ન હોય, લાલ ન હોય તો ઉદ્ભવતા પરિણામ કેટલા થાય? જો લાલ ન હોય તો કેવા હશે? લાલ ન હોય તો કેવા હોય? કાળા. 5, બરોબર ને? ઉદ્ભવતા પરિણામ 5. આ વખતે પી ઓફ બી લખશી, કેમ કે આપણો બીજો પ્રશ્ન છે. પાછું સેમ સૂત્ર, ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામ 5, કુલ પરિણામ 8. તો આપણો જવાબ આવી ગયો. આમાં કોઈને કઈ પ્રશ્ન? ક્લિયર ડન છે? પ્રેક્ટિસ કરતા રહેજો, આપણે નેક્સ્ટ વિડીયોમાં પણ મળશે. અને હા, આપણો બેચ ચાલુ થઈ ગયો છે અને ઘણા વિદ્યાર્થીઓ એનરોલ પણ કરી લીધું છે અને આપણે સિલેબસ સ્ટાર્ટ કરી દીધો છે, બરોબર. અત્યારે આપણે બેઝિક કરાવી છે અને થોડાક દિવસો બેઝિક કમ્પ્લીટ થઈ જશે એટલે ચેપ્ટર વાઇઝ અમે આગળ વધશું. તો હજી પણ તમે કદાચ ન જોડાણા હોય તો આર્યભટ્ટ બેચમાં જોડાઈ જજો. બેચ સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. વહેલી તકે તમારા સારા સ્કોર માટે જો તમે ગુજરાતી મીડિયમમાં હોય તો આર્યભટ્ટ, ઇંગ્લિશ મીડિયમમાં હોય તો વિદ્યાસેતુ બેચમાં તમે જોઈન કરી શકો છો. અને તમારા કોઈ વિદ્યાર્થી મિત્રો CBSEમાં છે તો ચાણક્ય બેચમાં જોડાઈ શકે છે. વિડીયો ગમ્યો હોય, કન્ટેન્ટ ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો. ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Till then, bye bye.